તો આ તરફ સુરતમાં છેલ્લા નોરતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની જનતા સાથે વાતચીત થઈ, જેમાં ડુમસ રોડ ખાતે નવરાત્રી આયોજન અંગે હર્ષભાઈ સંઘવીએ મહત્વપૂર્ણ નિવેદન આપતા કહ્યું કે રાજ્યમાં મોડી રાત સુધી ગરબા રમવાની પરવાનગી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. હર્ષ સંઘવીએ લોકોને પૂછ્યું કે મોડી રાત્રિ સુધી ગરબા અમે રમ્યા કે નહીં? સમગ્ર ગુજરાત મોડી રાતથી લઈને વહેલી સવાર સુધી ગરબે ઝૂમ્યા, ત્યારે ગરબા રમ્યા બાદ ખેલૈયાઓ ભૂખ્યા ઘરે ગયા નથી, હોટલ પણ ચાલુ રહી છે. હર્ષભાઈએ નવરાત્રીમાં વ્યવસ્થા જાળવનારી તમામ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. ખેલૈયાઓ પાસે ગુજરાત પોલીસ માટે તાળીઓ પડાવી સન્માન અપાવ્યું.
મોડી રાત સુધી સુરતમાં આ વર્ષે ગરબા રમાયા કે નહીં? એ આખા ગુજરાતે આ વર્ષે વહેલી સવાર સુધી ગરબાઓ રમ્યા અને વટથી ગરબા રમ્યા કે નહીં મોડી? અને વહેલી સવારે ઘરે પાછા ફરતા કોઈ ભૂખ્યું ઘરે ગયું? એ બધી હોટલો ચાલુ હતી નહીં? તો આ બધું ચાલુ રખાવવા, તમારી વ્યવસ્થાઓ કરવા માટે જેટલા લોકો મતલબી હોય ને એવા તાલી નહીં પાડતા. ભાવનાની આપણા આ તાલી આજે આપણે બધા એક સાથે ગુજરાત પોલીસના એક એક જવાનો માટે આપવાની છે.